આજે રાજકોટ બજારના ભાવ: જુવાર સફેદ 750થી 940, ઘઉં 503થી 558, કાળા તલ 2860થી 3120, મગ 1450થી 2350, સોયાબીન 880થી 918, ચણા પીળા 941થી 1000, ચણા સફેદ 1900થી 3000, મેથી 900થી 1225, રજકાનું બી 2900થી 3300, બાજરી 441થી 441, તુવર 1450થી 1925, રાયડો 925થી 970, વટાણા 1170થી 1170, સૂકા મરચાં 1200થી 3700, એરડા 1090થી 1136, રાયડો 1220થી 1400, અજમો 1850થી 1850, વરિયાળી 1350થી 1350, કલોંજી 3120થી 3120.